પડકારો ક્યાં મળે? હું અહીંથી કહી દઉં, એને મને પડકારો દીધો, હું કહી દઉં. એને શું કીધું ખબર? હા રાજિયા, હા, એને તાળીએ વધાવો. રાજભા કે વાળા ઘણા મળે, પણ આ દાઢિયું ક્યાં મળે? એને રેવાતું નથી. ખમા, હજી એક પડકારો દઈ દો. હવે હવે આવે તો એ થાય પાછું. હવે એ કે મારું માથું દુખે. અમારે હોનબાઈમાં વાત કરતા, આપણા હોનબાઈમાં અમારો ચારણ જુનાગઢ નવાબ નીકળ્યો ને મોટર લઈને, તો નીકળ્યા તો ખેતરુમાંથી એમને જાતા છે કે માંગરોળ બાજુ ક્યાંક જાતા હતા, એ ચારણ વગડામાં બેઠેલો રાફડા માથે અને ભેહું ચરે અને એટલી બધી ચારણને મોજ આવે, ન્યા બેઠો બેઠો છંદ બોલે. બોલો, નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રિયમ નેત્ર જાલા જલમ ચંદ બાલમ વિષમ કંઠ માલા ગલે લુંડ માલમ મીટે સંકટમ વાટ ઘાટમ વિઘટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગીરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. અને આમ નવાબ મોટર ઊભી રાખી દીધી. નવાબે બગી મોટર જે છે એ ઊભી રાખી દીધી. એટલે ઈઓ ચારણ તો એની ધ્યાનમાં આવે આવી રીતે હાથ રાખીને માતાજીના છંદો બોલે, પણ કેવા કે આત્મઅર્પણ તણા પ્રથમ ભૂ ભારતે નમ ચારણે કંઠથી સૂર સેડ્યા, પછી લાખના લોહીની ધાર અટકાવવા અમે ચારણે આપના લોહી રેડ્યા. અન સત્યાગ્રહ તણા ઉપાસક આદિથી અન સ્વતંત્ર જીવનના ગીત ગાયા. હવે ખોળ લે ખેલવા બાલને માવડી, હવે આજ તરસોડમાં જોગ માયા. એ તે તો ખોળ લે ખેલવા બાલને માવડી, હવે આજ તરસોડમાં જોગ માયા. છંદો બોલે ચારણ. નવાબે કીધું બોલાવો બોલાવો ગઢવીને બોલાવો. આ હા હા, શું એનો નાદ વૈભવ છે, એવા સરસ છંદો બોલે છે. અને એમાં માતાજીનું વર્ણન આવ્યું ચામુંડામાનું. કોપે નભ કડકત ધરણી ધરકત ખડગા પડકત ફડ ભડકમ રણ મેખા રડકત મેર સુમ રડકત થડર ધડકત અર અસ અરકમ ફેફડ સુર ફડકત ગોતલ ગડકત ભયભત અણભત જરજુંડા ખડગે દર ખંડા ગસુરગુ ત્રંડા ભય બ્રેકુંડા ચામુંડા રણપડલગ રગજગ હૈદળ હકબક દેતા દકમક લે ખડગા સમરે ધ સકમક કોપ સક્તક રૂંઢળ ભગવત દે વડગા ધદરગ દળ ધગ ધગ ભરત કમખ મખ ભાસત ભખ ભખ ભરકુંડા ખડગે દર ખંડા ગસુરગુ ત્રંડા ભય બ્રેકુંડા ચામુંડા. નવાબને એમ થઈ ગયું, હા હા આવું બોલે વગડામાં રહેવાળો આવો દેહી માણા મેલા લુગડા, બોલાવો એને. આવ્યો કે અમારા આપણા નવાબ છે કે બોલાવે તમને. આવ્યો ચારણ, અરે વાહ, નવાબને જોયો ન હોય પાછો, ના અમુક ખબર હોય કે અમારો રાજા છે. અરે નવાબ સાહેબ છે, ઓહો નવાબ સાહેબ જય માતાજી. ઈ થોડો આમ કરે સલામ કાંઈ, જય માતાજી. નવાબ કે જય માતાજી. ઈ ઓલી સલામ તો એને ખબર જ ન હોય કોઈને કરવી કે ન, ઈ કઈ ખબર જ ન હોય. વિહળ રાબાઈ નો કીધું ભગવાન માતાજી સિવાય સલામ ન હોય બાદશાહ, જેથી તને વિચાર આવે તેથી વયો આવશે. હા, એટલે એને જય માતાજી, નવાબ કહે જય માતાજી, જય માતાજી. કે ગઢવી બહુ સારું બોલો છો. કે હા ભાઈ મોજ આવી ગઈ બોલતો તો. ઈ કે જુનાગઢ આવવું છે, જુનાગઢ. એને એમ થયું જુનાગઢ ને રે કચેરી ને કોઈ દી જોયેલું નહીં. હવે ઈ મોટરમાં બેહારી લઈ જતા હોય તો હાલો ને જઈ આવી, ખાડું તો સરતું સરતું ઘેરે ઉઈ જાય. હા ઈ તો ઉઈ જાય ઘેરે, એમાં કઈ. અને બેહાડ્યું એવ્યું અને એમાં મોટરમાં બેહાર્યા અને મોટરમાં બેહારીને લઈ ગયા નવાબની કચેરી. નવાબ કે જલ્દી કચારી ભરો, ડાયે ડાયે માણસોને બોલાવો, બધાને બધાને બોલાવે, બેઠક નખાવી ચારણને કે બા બેહી જાઓ. હા હું બહુ લ્યો છો તો કે ના ઈ નો ફાવે, કાંઈ વાંધો નહીં. તો હવે છે ને આ બધા બેઠા છે ને ખૂબ ને તમારા છંદો જે બધું બોલતા હતા ને એ મને બહુ મજા આવી છે. એક બે છંદો સંભળાવવાના છે. હે કે એક બે છંદો સંભળાવવાના છે. ઈ કે ભગર કાં કરતી હોય છે, ટોપાળ ને મીંઢી ને બોળી સોગાળ ને ઢીંગલ ને કાં કરતી હોય છે, બારી કરી. લક્ષ્મણભાઈ બસુભાઈ પરમાર તરફથી તરફથી તથા પ્રવીણભાઈ આ બે ભાઈઓ તરફથી એકવીસો રૂપિયા આવે છે. સોનલમાની જય બોલાવો, બોલો સોનબાઈ માતાની. ધન્યવાદ ધન્યવાદ. હા એટલે ઈ કે આ મંડે લુમણા વળવા કે આ ભાઈ હું કાંથી હે ભારી કરી ગઈ થોડુંક પાછો મૂકી જાઓ ને કે મોટર લઈને, તો કે મૂકી જાય મૂકી જાય, બે છંદ સંભળાવી દો ઠેઠ તમારી ભેહું ઘરે જ્યાં કે ત્યાં મૂકી જાય. ઈ તો હવે યાદ નથી આવતા, લે ભૂલાઈ ગયો, હાવ કડી જ ભૂલાઈ ગઈ, કાં કરા એવું થાય ઘણું હજી. હા ઈ કે ભૂલાઈ ગયું, યાદ નથી આવતું. ઈ કે થોડુંક થોડુંક પછી છેલ્લે કે રેવા દો ને ભાઈ નથી બોલવું. અરે પણ કે નવાબ જુનાગઢ નવાબ, તો કે નવાબ ખાસો પણ મારું માથું દુખે એનું શું કરું? બોલો માથું સીડ્યું. ઈ કે મને આ બધું તમારું પેક પેક જોઈને મને માથું સીડ્યું છે, મને જટ હતો ને મૂકી જાવ. ઈ કે મૂકી જાય પણ એક એક બે દુઆ બોલો બસ. તો કે ના મારું માથું મારું માથું સીડ્યું, મારું માથું સીડ્યું, કાં કરા? પીઠોડ પીઠોડ, આ તું પીઠોડ લે તો હું મૂકી જાય ને હું તો ઈ છે. અરે ઈને ચાલુ કર્યું, એ મારું માથું દુખે છે કે મને હતો ત્યાં મૂકી જાવ. છેલ્લે દીવાન કે કોક જે હતા, નવાબે બહુ ખાનદાન માણસ, એને દીવાન હતા, એને કીધું કે તમને ખબર છે આ નવાબ છે જુનાગઢ નવાબ, હો નવાણું નવસો નવાણું પાદરનો ધણી પરબત મામા. ઈ કે આ નવાબ છે, સાંભળી લે ચારણ, તને મૂકી જાહે મોટર લઈને આગળી, જ્યાં હતો ત્યાં મૂકી જાહે એનોય વાંધો નહીં, પણ આવો મોકો કોઈ હજારો લાખો માણસને મળે નહીં. અને તું ચારણ સાંભળી લે, તને આવો દેવા તું માગી આપવા તૈયાર છે, તારે સે ના કરતા ડબલ ભેહું હજી તને લઈ દે કે બંગલો બનાવી દે, પણ એક છંદ કે બે દુઆ બોલ. મારું માથું ચડ્યું.
શું કરે? અરે કે ચારણ હવે સાંભળી લે છેલ્લી વાર, આવો જુનાગઢ નવાબ જેવો બીજી વાર હવે દેવા વાળો નહીં મળે હો. હે કે જુનાગઢ નવાબ જેવો દેવા વાળો નહીં મળે તો કે આવો ના પાડવા વાળો ચારણ નહીં મળે. મને હતો ત્યાં મૂકી જાની ભલા માણસ. હા હા હા. અને નવાબ ઉભા થઈને કીધું, સાબાશ ચારણ સાબાશ, જા હવે કોક દીક બે ઉસારતો હશે તો હું ન્યા આવીને સાંભળી જાય, પણ આને જટ હતો ત્યાં મૂકી જાઓ. અને હળી કાઢીને બે બે પછી મોટર ચાલુ થઈને આમ ઝાડવા દેખાણા ને પોતાના ગામના નજીકના થોડાક આમ આગળ હોય ને એ નજીકના ઝાડવા જ્યાં દેખાણા તા તો ઉપાડ્યું, ભલ ભલકી ભગર ઘુનડ દાડેમાં હોલર રાણસુ બાપલિય પહરાઈ હિલોળાસુ દેત પ્રગાતન વાગત વ્રજ સુ વાહળ યુંગાચળ ફાટ ગંડાળ ધરાગઢ માખણ માસી હેજ ઉતરે અડા ભીડગી ચારણ જીયલ આંગણ કુંટિયું થાટ ઝપાટ કરે, જીય કુંટિયું થાટ ઝપાટ કરે. ઉપાડ્યા બોલો છંદો. ઓલા જે ડ્રાઈવર ને એને સાંભળવાની મજા આવે, પણ આ નવાબ ને ન સાંભળે બોલો. એટલે એની મોજ છે. બીજી વાર મેં આકલો કરવાનું કીધું ન કર્યો બોલો. મારે વાત ઈ કરવી હતી તમને. ભુજની ધરતીની વાત છે, ભુજ ધણીની. મહારાજ એ વખતે ભુજ રાજ, અને એમાં કહેવાય છે કે બપોરનો સમય થયો, બપોરનું ટાણું થયું. છોકરાઓ ઘાયે ઘા રૂપિયા ભેળા કરી લેજો, ઘાયે ઘા લઈ લ્યો, છૂટાની જરૂર પડતી હોય. આ અટાણના છોકરા બધા ભાગ્યશાળી છે, રૂપિયાઓમાં રમે છે. આપણને ક્યાં એક રૂપિયો કોઈ દેતું તો આવડા હતા તેથી. હા હા. અને આમ તો જો અટાણે થોકડામાં રમે બધા, તગારા ભરે થાવ, સુખના ખટારા ઠલવાણા જીવતા આવડે તો. અટાણે ઘણા કહે છે કે જીવવા જેવું નથી, મરી જવું તો મરી જાય ને વેલા તો ઉકેલ કોકને નડતો આળે. હા, એવા જ છે ઘણા રખડે. ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર, ભેદુ કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. મિત્ર નહીં કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. ખેતર વાળીને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી મળે કામની તો એનું જીવન ખારું ઝેર. ત્યાં પછી પૂરું થઈ જાય. હા, મારા ખીમરો બાપુના બહુ સરસ દુઆ છે, ખીમરો બાપુ રાબાના બહુ સરસ બહુ સારા દુઆ છે કે મહેમાન ગરીબનો માળવો એવો કોક દયાળુ દેન પડે, પછી રાતે આહુડે રડે ખલક બધો ખીમરા, તો બધા રોવે. પણ શ્વાનને ભૂલથી સાનકી નાખવી નહીં એવું નીમ, ઢળી જાય એનું ઢીમ એના ખરખરા ન હોય ખીમરા. દુઃખ છે આબરૂદારને જેને હારાથી હંગોળ, બાકી ફકદંડ ભરે વિફોડ ખંભે પછેડીને ખીમરા. અને સ્વાર્થ વીણ સૂજે નહીં જગ બધું જોતે, અહીંયા જ્ઞાની પણ ગોતે ખોતરી ખાવાનું ખીમરા. એવા એના દુઆ છે, જ્ઞાની પણ ગોતે અહીંયા ખોતરી ખાવાનું ખીમરા. અને એક દુઓ તો બહુ સરસ, બહુ અદ્ભુત એમણે કીધો છે કે કરે કુંભાથળ કેહરી ગણબળ પંજા ઘાવ. ગણબળ એટલે ઘણા બળથી, ઘણી તાકાતથી કરે કરે કુંભાથળ કુંભાથળ કેહરી ગણબળ પંજા ઘાવ, બાકી ડેડકા માથે દાવ કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા. હા હા હા, એ તો એને એ ખબર હોય. અને આ પડકારા આકલા છે ને, એનો એક બહુ સરસ દુહો છે કે આકોટા હમેશ ઈ તો કોક સુરાથી સહેવાય. સુરીરો હોય હાકલો ઝીલી શકે ને આપી શકે પડકારો. હાકેલા હમેશ, હાકલા પડકારા હમેશ, ઈ તો કોક સુરાવથી સહેવાય, બાકી માઠાના માથામાં વળો ભાંગે વેરડા. વળો તો જેને ભાંગ્યો હોય એને ખબર હોય, નેવા વાળા ખોરડા હોય અને ઓસિંતાને ભેહું દોવામાં ઉતાવળ હોય, બરોબર ને ગલઢા? અને ઈ બોઘરું લઈને જાય ને હળી કાઢે ને એ એ ભી લાગર દે કરીને એમ એ વળો આવે આશે, અને ઈ થોડુંક ઠેબુ ભાંગી જાય. ઈ જેના કપાળમાં ભાંગ્યો હોય એને જ ખબર હોય, માથાના માથામાં વળો ભાંગે વેરડા. અમુકને ખબર ન પડે વળો કેમ ભાંગતો હોય છે, એ તો જેને ખબર હોય એને ખબર હોય. ઘણા માણસ છે ને ટીંબરવાન લાકડા જેવો હોય. હવે ઈ હું કહું એટલે આ ગલઢો કેવા અમુક આમાં મોટા વડીલોને ખબર પડે, બાકી બહુ ટીંબરવાન લાકડા શું ગયો પડે ખબર? ઘણાના ટીંબરવાના લાકડા જેવા ઘણા હોય. શું કામ ખબર? તમે ધૂણો કરીને તાપતા હોય શિયાળામાં, સરસ મજાનો ધૂણો કર્યો અને એ નીરેતે બેઠા હો, એમાં ભૂલમાં ટીંબરવાન લાકડું નાખો ને અંદર, સીધા એમાં ફટાકિયા થાય. અને કેને હવે કોણ ખબર હોય આ? એટલે કહું પ્રકૃતિમાં ફરજો, છોકરાને શીખાડજો, સાહિત્યની ભાષા સમજે. એ ટીંબરવાના લાકડા ફાટ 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 ઉડે, તીખારા મંડે ખોળામાં. તમે બબે નાડાવા વિશેટા વયા જાવ તો થાય. ઘણા એવા જ હોય, સુખીથી તમે બેઠા હો ને ફટ ફટ કરીને ઉડાડે. શું કરવું તમારે? આવો હક જ ન લેવા દે, તમે શું કરો આવો? એટલે ટીમરવાના તડતડિયા જેવા હોય ઘણા. પણ આ બધા આપણી ભાષાઓ છે ને એ બધું આ સમજતા રહીએ તો થાય. આ છંદો ગીતો આપણું અદ્ભુત, આપણું એક કોઈ વસ્તુ ખોટી નથી. આપણી માતાઓ બહેનો ભરત મોતીડા મોતી પરોણા આ બધું કરતા હતા. ઘણા એમ વચમાં એમ કહેતા, હવે તો એને વૈજ્ઞાનિકે સ્વીકાર્યું કે આ તો યોગ સાધના છે, આ તો મનને એકાગ્રતા કરવા જેવું છે. આપણી દીકરીને બાર વર્ષની થાય ત્યાંથી એની માં અને દાદી એટલું આપી દેતા હતા મોતી પરોણું. બાર વર્ષથી અઢાર વીસ વર્ષની થાય ત્યાં સુધી સતત મોતી પરોણામાં મોતી પરોણામાં એની એકાગ્રતા, એનું મન ત્યાં રહેતું હતું, વિચાર ક્યાંય જાતા નહોતા, એને પવિત્રતા એમને રહેતી હતી. એટલા માટે આપણે ત્યાં મોતી પરોણું કરતા હતા. ભલા માણસ, એક એક વસ્તુ એવી છે આપણી યોગ સાધના છે સાહેબ. અને એ દીકરીઓ જ્યારે નીકળે ત્યારે દુનિયાને ખબર પડે કે આ દીકરીની પવિત્રતા છે, કોકને નમન કરવાનું મન થાય ભલા માણસ. ઈ વાતો છે આપણી, ઈ આપણી પરંપરા છે. એટલે પણ હું આ વાત કરું છું કે તમને અસ્તિત્વ મદદ કરે. અને એવી એક વાત, ભુજના બજારમાં બપોરના ટાણે એક પટેલ વયો આવે છે, એક કણબી વયો આવે છે, પણ રાડ્યું નાખતો આવે છે, એ રાવ, હે બાવા, હે રાજા, હે મારો બાપ, મને બચાવી લે, મારા વિહામાં મારા રાવ, મારા રાજા બાવા મને બચાવી લે, મારે મને આબરૂ વાલી છે. હવે બન્યું તો એવું, એમ કહેવા માંગતો હતો કે એક વેપારીને પાસેથી એને ઉછીના કે જે રીતે એક હજાર રૂપિયા લીધેલા, ઈ વખતે એક હજાર તો બહુ મોટા થાય ને, એક હજાર રૂપિયા લીધેલા અને પાછો પોતે દઈ આવ્યો.
હવે દઈ આવ્યો તો બપોરનું ટાણું હશે અને કોઈ હશે નહીં, અને જટ જટ જલ્દી જલ્દી કરીને જે કાંઈ સહી ને એ વખતે થતી એવી કરાઈને વયો આવ્યો. હવે ઓલો માણસે હામો દાવો કરેલો અને એનો કેસ થયો. એ વખતે થતો એનો કેસ આવેલો કે આ માણસ, આ પટેલ, આ કણબી મારા રૂપિયા મને નથી દઈ ગયો, ખોટાડો છે. અને કણબી પટેલ ખાનદાન માણસ હતો કે હજાર રૂપિયા, હું કણબીનો દીકરો છું, હું ખેડૂનો દીકરો છું, ધરતીના પેટાળમાં પાટું મારી અને અનાજ પેદા કરી અને હજાર રૂપિયા પાછા ગમે ત્યારે હું કમાઈ લઈશ, પણ મારી આબરૂની કિંમત છે રાવ. હે મહારાજ, એકવાર મને હાચો કર, મારે રૂપિયા કહે તો બીજી વાર દઈ દે, પણ મને હાચો કરી દે. મને ખોટો પાડે છે લોકોમાં કે આ કણબી, આ પટેલ રૂપિયા નથી દઈ ગયો અને દઈ ગયો એમ ખોટું બોલે છે, ઈ મને હાચો કરી દે. બપોરને ટાણે ઈ રાવ સાંભળી આરામ ઘડીક વાર બપોરા કર્યા પછી આરામ કરવા મહારાજ ગયા. ન્યા અવાજ સાંભળી ગયા પાછળથી નીકળેલા હવેલીની પાછળ, અને કહેવાય છે ટૂંકમાં વાત કરતું બોલાવવામાં આવે છે. એના માણસોને બોલાવ્યા, કમિટી બેઠી, ઓલા વેપારી હતો એને બોલાવવામાં આવ્યો. વેપારી આવ્યો કે આને પૈસા તારા દઈ દીધા છે કે નથી દીધા? <laughs> બાપા લખવું બોલાય, લખવું વંચાય બાપા, <laughs> અમારા બાપા એ તમારા બાપા ને તમારા બાપા <laughs> એમ કરે ને. એ કે લખ્યું વંચાય બાપા, લખ્યું વંચાય. એટલે આમ કરીને દેખાડ્યો સોપડો એ વખતનો જે કાંઈ હોય, ક્યાંય એવું લખેલું નહીં, સોકડી મારવી પડે, નકર રૂપિયા દેવાઈ ગયા ને તો સોકડી મારે, સોકડી ક્યાંય નહીં. એટલે કીધું કે જો બાપા લખ્યું વંચાય. કે પણ મહારાજ છે ને એને ખેડૂની પટેલની આંખમાં જોયું એટલે એને લાગ્યું કે આની આંખ એમ કે છે કે આ માણસ સાચો છે. આપણો એક દુહો છે, હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દીવાન કહી દે. આટલી વસ્તુ છે ને એ આંખ કહી દે. હર્ષ, કોઈ માણસ બહુ આનંદમાં હોય ને એટલે કદાચ સાનો મનો હોય તો ખબર પડે કે ઉમળકો છે કાંઈક, આથી ગયા પછી મોજ લાગે કાંઈક, ખબર જ પડી જાય. હર્ષ વિષાદ, ઉપાધિમાં હોય ને ગમે એટલો મોજમાં, હા હા આપણે લેરું, અમને ખબર પડે કે તારી આંખ કહે છે કંઈક આંટીમાં આવી ગયો છે, ખબર જ પડી જાય. હર્ષ વિષાદ, વિષાદ એટલે ચિંતા, આળસ. કોઈ પણ મોટો માણસ એટલે ગલટેરો કે વડીલ હોય કોઈ, એ કોઈ નાના જુવાનને કંઈક સીધે ની જાતો હોય ને એ આળસથી જાય છે મોજથી જાય ખબર પડી જાય ખરો, પણ વળ ખાતો ખાતો જાય, ખબર પડી જાય કે આળસ. પણ સાંભળજો, અસ્તિત્વ કેવી મદદ કરે, આ બધી વાતો તો થઈ શકે પણ અસ્તિત્વ અમારી તાસીર જુદી હો ભાઈ, જરાક ચારણ ડાયરો છે ને, અમારા બસમાં એક ડ્રાઈવર ચારણ છે, તો એને શું ઉપર ડિપાર્ટમેન્ટમાંથી ઉપર એમ કહેવામાં આવ્યું, બધાની બસમાં એવરેજ, સરકારી બસમાં ડ્રાઈવર પોતે એ કે બધાની બસ છે ને એને બસું, અમારે છે ને બસું બસું નો કહી હકી, બસ કહી હકી. હવે એનું કારણ કારણ તમને કહી દઉં. અમારે મુકેશભાઈ ખીજાય અમને, રોડ ઉપર અમે જતા હોય ને તો બસનું ટ્રાફિક બસું બહુ હોય ને જાતી હોય ને તો લક્ઝરી વાળા એમ કેવું પડે.